હલો.
હા બોલો.
હા સાહેબ, ક્યાંથી બોલો સાહેબ?
ગાંધીનગર.
હે
ગાંધીનગરથી બોલું.
સાહેબ, આપણે ઓલું આ એક રજૂઆત કરવાની હતી સાહેબ, એટલે ફોન કર્યો હતો.
શું કરવાનું હતું કહો?
સાહેબ, આપણે જે છ થી આઠ.
તો મિત્રો, એક જાગૃત ઉમેદવારો દ્વારા વિભાગીય અધિકારીને ફોન કોલ કરીને જે અપડેટ છે મિત્રો માગી છે કે શું આ થઈ રહ્યું છે અને સાથે સાથે શું મોટો વળાંક આવી શકે છે, તમે સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોઈ શકો છો. અને ખાસ મિત્રો, ચેનલ પર નવા હશો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આવી ઇન્ફોર્મેશન રોજ બરોજ જોવા મળતી રહેશે. તો જાણીએ વિડીયોમાં શું આગળ પ્રોસેસ છે.
હલો.
હા બોલો.
હા સાહેબ, ક્યાંથી બોલો સાહેબ?
ગાંધીનગર.
હે
ગાંધીનગરથી બોલું.
સાહેબ, આપણે ઓલું આ એક રજૂઆત કરવાની હતી સાહેબ, એટલે ફોન કર્યો હતો.
શું કરવાનું હતું કહો?
સાહેબ, આપણે જે છ થી આઠ ધોરણની વિદ્યાસહાયક ભરતી, જે ક સ્પેશિયલ ભરતી છે સાહેબ,
હા હા હા.
તો એમાં ઉમેદવારોનું અમારું એવું કહેવું છે કે સાહેબ, હજી જ્ઞાન સહાયક વિથ ડિગ્રી જે છે એના માર્ક હજી ઘણા દૂર કર્યા નથી, બરાબર?
હમ.
તો એ માટે સાહેબ રજૂઆત હતી કે એ દૂર કર્યા નથી તો એનું ક્રોસ વેરિફિકેશન કરવામાં આવે. જો એવું વેબસાઇટની અંદર આજેથી એવું મૂકવામાં આવે સૂચના કે ભાઈ ક્રોસ વેરિફિકેશન કરવામાં આવશે તો જે ખરેખર જે લાગવાવાળા છે સાહેબ, અમારી જેવા વેઇટિંગમાં નીકળી જવાવાળા, વેઇટિંગમાં જે દસ પોઈન્ટ હતું થઈ રહી જાય એવા છે, તો એમનો સમાવેશ થઈ શકે સાહેબ આવી રીતે.
હા, એ વાત સાચી છે, પણ હવે એ કેવું છે કે એ રજૂઆત તમારે આને સમિતિને જ આપવી પડે, ભરતી સમિતિને જ.
હા હા,
ભરતી સમિતિને લેખિત આપ દો.
બરાબર. હા
ભરતી સમિતિને કાલ લેખિત આપ દો તમે, એટલે એ લોકો ધ્યાનમાં લઈ લેશે એ વસ્તુ ગઈ વખતે લીધી હતી ને એમ.
હા હા હજી ઘણા સાહેબ એવા ઉમેદવારો છે, હજી એમણે દૂર કર્યા નથી સાહેબ.
ભરતી સમિતિમાં
એણે હજી એવા ચાર પત્રકો છે સાહેબ, WhatsApp મારા ગ્રુપમાં ચાર પત્રકો ફરે છે કે આટલા આટલા એપ્લિકેશન નંબર સાથે, આટલું મેરિટ સાથે, જેણે હજી દૂર કર્યા નથી એને.
એ તો કેવું છે કે હવે આમાં એ કેવું છે કે એ પેલું એમને કમિટીમાં રજૂ કર્યું હોય ને એમને એવું લાગતું હોય કે ભાઈ અમારું માન્ય રહેશે એટલે એને રાખ્યું હોય તો તમે રજૂઆત આપો દો.
હા
એ તો નિર્ણય તો શું છે, કમિટી જ લેશે. તમે રજૂઆત આપો ભરતી સમિતિને, હા, કે ભાઈ આ રીતે આટલા આટલા ઉમેદવાર છે ને જ્ઞાન સહાયક સાથે એમણે કરેલું છે ને એમણે હજી માર્ક્સ દૂર નથી કર્યા એવું અમારા ધ્યાનમાં છે, તો તમે આ બાબતે યોગ્ય કરો, એટલે એ લોકો કઢાઈ નાખશે, સૂચના આપી દેશે.
હા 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 પણ સાહેબ, એમાં વેબસાઇટમાં એ રીતે મૂકી દે સૂચના તો ન ચાલે સાહેબ કે ભાઈ આ રીતે જેણે દૂર કરેલા ના હોય તો વેરી ક્રોસ વેરિફિકેશન સમય દરમિયાન આ ભાઈ નીકળી શકશે એમ. તો જે નથી, જે ખરેખર જેને ગેરકાયદેસર છે એ લોકો તો નથી જ આવવાના, તો એમ આ રીતે મૂકવામાં આવે ને સૂચના તો.
એટલે એ કેવું છે કે આપણે રજૂઆત આપીએ તો મૂકે ને, એમને આમ તો એમને કંઈ એવું થાય નહીં. એમને તો કેવું હોય કે કોઈ રજૂઆત આપે તો મૂકે, નહીંતર કંઈ ના મૂકે.
હા
એટલે તમે રજૂઆત આપી દો એટલે મૂકી.
હા હા.